જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો બધા ખુશમાં હશો, ખુશમાં રહો, ગાય બસાવો અને ગાય વસાવો. તો આ આપણા સૂત્ર અનુસાર ભગુડા ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ પોતપોતાની રીતે સારો ગ્રહણ કરવા ભગુડા ડુંગર ઉપર પહોંચી વળી છે. તો જોઈ શકો છો દર્શક મિત્રો, ઝરમર મેહુલાના સાનિધ્યમાં અને મોરલા કિલોર કરી રહ્યા છે. તો આપણી ગાય માતાઓ બધી જ તે ઉપર ડુંગર ઉપર પહોંચી વળી છે પ્રાકૃતિના સાનિધ્યમાં અને પ્રાકૃતિની ગોદમાં. તો આ આપણું ભગુડા ધામ, ગિરિમાળા, ગિરિમથક. તો જોઈ શકો છો તમે કે હવે આપણી ગાય માતાઓ બધી એ આરામથી ડુંગર ઉપર ઘાસચારો ખાવા માટે પહોંચી વળી છે. તો આ આપણું ગિરિમથક જંગલ વિસ્તારમાં તો બધી જ ગાય માતાઓ ઠેઠ ટોચ ઉપર પહોંચી વળી છે. તો તેમનો ખૂબ ખૂબ આભાર, દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આજે આપણી ભગુડા ગીર ગૌશાળાની ગાય માતાઓને વીડિયા નિહાળતા રહે છે. તો જોઈ શકો દોસ્તો, આપણું ભગુડા ડેમ, સામે ભગુડા ગામ, રામદેવ પીર, માં ખોડિયાર અને માં મંગલના સાનિધ્યમાં દર્શન કરી શકો છો તમે ભગુડા મંગલધામ. અને ત્યાં આપણી ગાય માતાઓ સારો સરી રહ્યા છે ગિરિમથકમાં. તો આ આપણું નાનું એવું ભગુડા ધામની ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ સારો ખાઈ રહી છે ને સૌ પોતપોતાના સમય અનુસાર સારો ગ્રહણ કરી રહ્યા છે. તો હજી પણ એને ટોચ ઉપર જવાની લગ્ની લાગી છે. તો આ ડુંગર હજી અડધો છે, ટોચ બાકી છે. આપણે ખોડિયારમાંની ધારની સામેની સાઈડમાં. તો આ ભગુડા ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ. તો દોસ્તો, ગાય વસાવો અને ગાય બસાવો. ગાયને કતલખાનેથી જાતી રોકવા માટે અને કચરા જે હેઠવાળો આપણે નાખીએ તેમાં ખાસ કાળજી રાખવાની કે કોઈ ગાય માતાની નજરે ન આવે તેવી જગ્યાએ એનો નિકાલ કરવો. બસ આ અમારું ગૌપાલકોનું સૂત્ર. જય ગૌ માતા. તો અમારે કોમલ, સંજુ, આ ઢેલર, કાબર, ભગર, ગૌરી આગળ છે, મનીષા પાછળ, પૂજા અને મોરલી આગળ છે. હાવ આ ગાય માતાઓ આપણી હરો સારા સરી રહી છે ને એના ટાઈમ અનુસાર પાલન કરી રહ્યા છે. તો આપ લોકો જોઈ શકો છો કે ગાય માતા એકદમ નેચરલી જ તે ઘાસચારો ગ્રહણ કરી રહ્યા. મોરલા પણ કિલોર કરી રહ્યા.
જંગલ, ઝાડિયું, પશુ પંખીને પ્રાણીઓના સંગમમાં અમારે ગાય માતાઓ ચરી રહ્યા છે. સૌ દર્શક મિત્રોને નમ્ર પ્રાર્થના કે અમારી ગાય માતાના દર્શન કરી રહ્યા છો તમે. તો આ ખોડિયારમાંના મંદિરની સામેની સાઈડ આપણી ગાય માતાઓ ગિરિમાળામાં લહાવો લઈ રહ્યા છે અને આજે યાત્રાળુનો જમાવડો પણ ભગુડામાં પુષ્કળ પ્રમાણમાં છે. તો જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જોતા રહો આપણા બ્લોગ, શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.